દાહોદ ખાતે ધાનપુર તાલુકામાં આવેલો અદલવાડા ડેમ છલકાયો છે. સતત વરસાદના પગલે ડેમ ઓવરફ્લો સ્થિતિમાં મુકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળાઓ પણ હાલમાં છલકાયા છે, ત્યારે અદલવાડા ડેમની સપાટી બસો સાડત્રીસ પોઈન્ટ પાંત્રીસ મીટર પહોંચી છે. નીચાણવાળા વિસ્તારને એલર્ટના આદેશ આપી દેવામાં આવ્યા છે, તો તંત્રએ લોકોને સાવચેતી રાખવા સૂચના આપી છે. દેવગઢ બારિયાના છ ગામ અને ધાનપુરના ત્રણ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળાઓ પણ છલકાયા છે. નીચાણવાળા વિસ્તારોને હાલમાં એલર્ટ રાખવામાં આવ્યા છે. તંત્રએ લોકોને સાવચેતી રાખવાની પણ સૂચના આપી છે. દેવગઢ બારિયાના છ ગામ અને ધાનપુરના ત્રણ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળાઓ દાહોદ જિલ્લા ખાતે સંપૂર્ણપણે છલકાયા છે.